મસ્ત મજાનો આરામ કરી લીધો છે. આજે તો તુષારને પણ રજા છે ત્યાં. ગઈકાલે પણ રજા હતી, આજે પણ રજા છે. તો બસ જો હમણાં થોડીક વાર પહેલાં જ ફોન પૂરો થયો, વાત કરી લીધી છે. ચાલો, મેં કીધું હવે ઘી ગરમ કરવાનું છે તો મૂકી દઉં. જો તમને બતાવું છું. આ રહ્યું, આ છે માખણ. મેં મૂક્યું છે ઘી ગરમ કરવા માટે. મસ્ત મજાનું હમણાં ગાયનું ઘી બની જશે ફ્રેન્ડ્સ, એકદમ સરસ. જો હું તમને બની જશે પછી પણ બતાવીશ પાછું કેટલું સરસ ઘી થઈ જશે. દૂધ બહુ સરસ આવે છે ગાયનું મારે, તો એકદમ મસ્ત થાય છે. ચાલો તો હું જલ્દી જલ્દી બનાવી લઉં. ભાવિકને ચા રોટલી ખાવા છે તો ચા મૂકી દઉં, એને ચા રોટલી નાસ્તો કરાવી દઉં, પછી મળીએ.